છેલ્લા 4 દિવસથી રાજપીપળા તાલુકા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જો કે ધુમ્મસની માત્રા સૌથી વધારે રાજપીપળા તાલુકામાં જોવા મળી હતી. તો તાલુકામાં આજરોજ વહેલી સવારે એટલું ગાઢ ધુમ્મસ હતું કે 5 ફૂટ દૂર વ્યક્તિ સામેવાળી વ્યક્તિને પણ જોઈ શકતો નહોતો. ખાસ કરીને એસટી બસના વરવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધુમ્મસને કારણે ભેજ અને ઠંડીનું પ્રમાણ વધારે હોવાને લઈને બસોમાં પ્રવાસીઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. બસ ડ્રાઈવરોને બસ ચલાવવામાં પણ ભારે મુશ્કેલી પડી હતી. ગાઢ ધુમ્મસ હોવાને કારણે વાહનો ધીમે ચાલતા હોવાથી બસો મોડી પહોંચતી હોવાનું પણ જોવા મળી આવ્યું હતું. તો બીજી તરફ તાલુકામાં આજરોજ મોસમનો સૌથી ઠંડો દિવસ રહ્યો. ઠંડીની ભારે અસરને કારણે તાલુકાવાસીઓનું જનજીવન ખોરવાઈ ગયું હતું. લોકો સવાર સુધી બારી બારણા બંધ કરીને ઘરમાં પુરાઈ રહેલા જોવા મળી આવ્યા હતા. તાલુકામાં આજરોજ વહેલી સવારે 14થી 15 ડિગ્રી તાપમાનનો પારો નીચો ગગડ્યો હતો, જેને લઈ મોર્નિંગ વોકમાં ચાલવા વાળાઓની સંખ્યા પણ ઘટાડો જોવા મળ્યો હતો.
રાજપીપળામાં છેલ્લા 3-4 દિવસથી ધુમ્મસનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આજે ધુમ્મસની માત્રામાં ખૂબ વધારો થયો છે. આજે રાજપીપળામાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું છે. આ ધુમ્મસ એટલું બધું ગાઢ છે કે 5 ફૂટ દૂરની વ્યક્તિ સામેની વ્યક્તિને જોઈ શકતી નથી. ખાસ કરીને એસટી બસ સ્ટેશનના દ્રશ્યો જુઓ તો પ્રવાસીઓની સંખ્યા ઘટી ગઈ છે અને બસો પણ મોડી ઉપડી રહી છે. ડ્રાઈવરોનું કહેવું છે કે અમને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે, ભેજનું પ્રમાણ પણ વધ્યું છે, એની સામે ધુમ્મસનું પ્રમાણ પણ વધતા રાજપીપળામાં જનજીવન ખોરવાઈ ગયું છે.
Deepak Jagtap, CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.